બનાસકાંઠાના શિક્ષક વિદેશ ગયા બાદ તેમની જગ્યાએ અન્ય શિક્ષક ભણાવી રહ્યા હતા. આ અંગે શિક્ષણ વિભાગને જાણ થતાં પગલાં લેવામાં આવ્યા છે. ત્યારે હવે આ રેલો સુરતમાં આવ્યો છે. સુરત મહાનગરપાલિકા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના 5 જેટલા શિક્ષકો હાલ વિદેશમાં હોવાનો ઘટસ્ફોટ થયો છે, જેમાંથી 2 એવા શિક્ષકો છે કે જેઓ 6 મહિનાથી વિદેશમાં હોવા છતાં 3 મહિનાના પગાર પણ લઈ ચૂક્યા છે અને 3 નોટિસ મળ્યા બાદ પણ તેઓ ફરજ પર હાજર થયા નથી. બીજી બાજુ એક શિક્ષક એવા છે કે જેઓ સુરતમાં હોવા છતાં છેલ્લા 6 મહિનાથી વિદ્યાર્થીઓને ભણાવવા માટે વર્ગખંડમાં આવ્યા નથી અને તે અંગે સમિતિને કોઈ માહિતી નથી. સુરત મહાનગરપાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ પણ હરકતમાં આવી છે. પોતાના શિક્ષકો જ જેઓ વિદેશ યાત્રા માટે રજા લઈને નીકળી ગયા છે, પરંતુ 6 મહિનાથી પરત આવ્યા નથી, આવા શિક્ષકો વિરુદ્ધ ટર્મિનેટ કરવા માટેની કાર્યવાહી કરવાની વાતો હવે કરવામાં આવી રહી છે. 2 મહિલા શિક્ષક કે જેઓએ સમિતિ પાસેથી એક સમય મર્યાદા માટે વિદેશ જવા માટેની પરવાનગી માંગી હતી, પરંતુ તે સમયે મર્યાદામાં તેઓ પરત આવ્યા નથી અને 3 મહિના સુધીનો પગાર પણ લીધો છે. આવી શિક્ષિકાઓ સામે સમિતિ કાર્યવાહી કરવા જઈ રહી છે. આ અંગે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અધ્યક્ષ રાજેન્દ્ર કાપડિયાએ જણાવ્યું હતું કે હાલ સમિતિના 5 જેટલા શિક્ષકો વિદેશમાં હોવાનું જાણવા મળ્યું છે, જેમાંથી 2 મહિલા શિક્ષક એવા છે કે જેઓ નિયત સમય મર્યાદા બાદ પણ અત્યાર સુધી આવ્યા નથી. જેટલા દિવસની રજા લીધી હતી તે રજા પૂર્ણ થયા બાદ પણ હજુ સુધી તેઓ પરત આવ્યા નથી. આ મહિલા શિક્ષકોને 3 વાર નોટિસ મોકલવામાં આવી છે, પરંતુ તેઓએ કોઈ જવાબ આપ્યો નથી, જેથી હવે સમિતિ તેમને ટર્મિનેટ કરવા માટેની કાર્યવાહી કરશે. વધુમાં તેમણે જણાવ્યું હતું કે અન્ય વિદેશ ગયેલા શિક્ષકો જેટલા દિવસની રજા લઈને ગયા છે તે હજુ પૂર્ણ થઈ નથી, જેથી તેઓની સામે અત્યારે કાર્યવાહી કે અન્ય પ્રક્રિયા કરવામાં આવશે નહીં. શાળા ક્રમાંક 121ના નિમિષાબેન પટેલ તેમજ શાળા ક્રમાંક 190ના આરતીબેન ચૌધરી છેલ્લા 6 મહિનાથી વિદેશ છે. તેમને 3 વખત નોટિસ ફટકારવામાં આવી છે. એટલું જ નહીં, તેઓએ વધુમાં જણાવ્યું હતું કે અંસારી મુસ્સા નામના જે શિક્ષક છે તેઓ જ્યારથી શાળા સાથે સંકળાયેલા છે ત્યારથી જ તેઓ આજ દિન સુધી શાળાએ આવ્યા નથી. તેઓને પણ 3 મહિનાનો પગાર આપવામાં આવ્યો છે. તેઓ વિદેશ ગયા નથી, પરંતુ તેઓ અંગે કોઈ પણ જાણકારી સમિતિ પાસે નથી. આવનારા દિવસોમાં તેમની સામે પણ કાર્યવાહી કરવામાં આવશે.
ગઈકાલે અમે ઓફિસમાં બેઠા હતા અને અમે ગુજરાત સરકાર ને શિક્ષણ સમિતિવાળા પણ શોધી રહ્યા હતા કે આપણે ત્યાં કેટલા શિક્ષકો નથી આવતા, અને તપાસ કરાવતા અમને 3 નામ એવા મળ્યા કે જે શિક્ષકો 6 મહિનાથી શાળામાં હાજર નથી.
ક્યાં ચાલ્યા ગયા છે?
હવે વિદેશ 2 શિક્ષિકા બહેનો તો વિદેશનું કારણ આપીને ગયા છે અને એક જે અંસારીભાઈ છે તેનો 6 મહિનાથી કોઈ અટોપટો નથી.
નોટિસ બોટિસ આપવામાં કઈ રીતની કાર્યવાહી આવે?
દરેક આ ત્રણે ત્રણ શિક્ષિકાઓને શિક્ષકોને ત્રણ ત્રણ નોટિસ આપવામાં આવી છે અને જવાબ માંગવામાં આવ્યો છે, પરંતુ હજુ કંઈક એનો નિર્ણય આવ્યો નથી.
ત્રણ શિક્ષકનો પગાર ચાલુ છે?
આમ કાયદેસર એ લોકોનો પગાર, અડધો પગાર રજા હોય એટલે ચાલુ હોય છે.
કેટલી અસર પડે વિદ્યાર્થીઓને, શિક્ષક જ નહીં હાજર હોય તો?
શિક્ષક હાજર ના હોય તો વિદ્યાર્થીઓને ભણવામાં તકલીફ તો પડે, પરંતુ આપણે સાથી શિક્ષકોને વિદ્યા સહાયકો મળીને આ એક બે શિક્ષકો ના હોય તો એના માટે કોઈ એવો વિષય નથી.
Bureau report, S24 news, Surat.